જાણે સોમવારે તો ફોન ના કરાય યાર, આયા હતા તો.
એ ભાઈ, એ ભાઈ,
હા, હું ઘેર જ હતો.
એ ભાઈ,
હા, ચાલુ રાખજો.
મારા પપ્પાની યાર બીમારી, બે બોટલ લોહીની જરૂર, આલો કે યાર. એક બોટલ તો હું કરી આપું ને એક કરી આપો કે યાર.
ઓય, અમારે ટેપુ ભર્યું નહીં, વચવાથી કરી આલે. હા, ચાલુ રાખ.
ગમે તે કરી આપો કે યાર, ગમે તે કરીને કરી આપો કે યાર, કરી આપો.
હા, એટલે નહીં અત્યારે યાર. હેલો,
હું કહું ગમે ત્યાંથી કરી આપો, બસ તમે ના કરી બીજે વ્યક્તિ કરી આપો.
એટલે નહીં અત્યારે કોઈ નહીં હાલતું યાર. તા કહેતા હેરાન કર્યા વગર કશું નહીં યાર. બોટલ લેવા આવ્યો તો અમારા શરીરમાં લોહી નહીં, ચોથી બોટલ આલી લે. ઓય, કોક આયા તો શી ખબર. હારું, હાલો, ફોન કરવાનો કરજો હવે. હો, હા, ના ના, હું એ ફોન કરું જ છું.
અલે અભી એક્સિડન્ટ થયેલો. વાઘુ થઈ છે.
ઓવા તો ભગવાન ભાઈ.
એટલે ઉપર ઉપર ઉપર.
હેલો, હા, ક્યારે જ છું.
હેલો વાઘુ, કેટલા છે તું? તો તું ફટાફટ આવી જા ને જાડો પાટણ જનતામાં તાર ભાઈને એક્સિડન્ટ થયો છે, તે હું એકમ દવાખાને જ છું.
ચમ ના હોય ચોકણ
એટલે હાઈવે ઉપર થયો તો
કેટલું બાજુ હોય?
વાજ્યું, એટલે બે લોહીની બોટલની જરૂર છે, એટલે તું ફટાફટ આવી જા ને અને પાછું ઓળ કરતા આવજે બે બાટલાનું.
એટલે પણ એક કામ કર ને, એક બોટલ તું હાલ ને એક બોટલ હું હાલું.
એટલે મારા ભાઈ હું કહેવું ના પડે તારે, પણ મારે દસ દિવસ જ થયા લોહી આલે.
એટલે હવે હું યાર એક બોટલ નો બંદોબસ્ત ચો કરું તા?
તું ગમે તેથી કર, પણ તું ફટાફટ આવી જાજે હેડ.
સારું, તો તો હવે હાલ દવાખાને હાજર રે, હું ગમે તે કરીને કરું હેડ બોટલ નો બંદોબસ્ત.
એ હા.
એ ભૂપત, મારા ભાઈને હવે હાઈવે પર એક્સિડન્ટ થયો હતો, પેલો ભરત દવાખાના લઈને ગયો હતો, બે બોટલની એક લોહીની જરૂર પડી છે.
હા,
એક બોટલ તું હાલ ને એક બોટલ તો હું હાલું.
એ વાત સાચી, પણ હું મારો છું હમણાં જ લોહી આલીને આવ્યો છું. હમણાં જ લોહી આલી દીધું બે બોતલ.
એટલે હાલકી યાર, તું ચો ત્રણ મહિના સિવાય હાલે હેડ ને.
ના યાર, મારે ચો તો પછી યાર આખી તબિયત બગડી જાય, દસ દાડા કોમ નહીં કરી કહેતો, એટલે ચોક બીજે મળત ગોતી લે. આઈ ગયા હોય લોહી લેવા, તમારે બદલે હું શરીર બનાવ્યું છે, વાત કરો.
એ મહેન્દ્ર, મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો, બે બોટલની જરૂર પડે.
હા,
એક બોટલ તું હાલ ને એક તો હું હાલું.
તમારી વાત બધી યાર લાખ રૂપિયાની, પણ મારે શું ખબર હે, એકદમ પાડોશીને મેં લોહી આલ્યું હતું ને તે તમે જો ને તે ચક્કર આવી ગયા હતા. ચક્કર આવ્યા ને તે મને લઈ ગયા જીધો દવાખાન. દવાખાન લઈ ગયા ને તે ચાર બોટલ મને ચડાવીને તાણ હું હાજો જ થયો હતો. બોલો, ફોનમાં જ આવ્યો હતો પછી.
તો નાસ્તો નહીં કરે, હું નાસ્તો કરાવી દઉં તમે ફટાફટ આપણે બ્લડ બેંકમાં હાલી આવીએ.
નહીં ખરેખર યાર, તમને કહું તો હું કે એક બોટલ આલી દીધી તો ચમચમ થયું તો મને ચક્કર આવી ગયા હતા.
એટલે ભાઈ કોક કોક તમારા સંબંધી એમ કરી આલ કે તમારા ઘરમાં કોઈ હોય તો.
કોઈ નહીં, અમારા ઘરમાં કોઈ લોહી જ નહીં.
હે કે પેલા ફોન ઉપર ફોન કરી કર કરે, તબિયત તબિયત બહુ બહુ સિરિયસ છે.
નહીં યાર, બધા પાતળિયા છે, કોઈ નહીં લોહી. બસ શું કરું?
લે યાર.
એ ભાઈ,
હા, હું ઘેર જ હતો.
એ ભાઈ,
હા, ચાલુ રાખજો.
મારા પપ્પાની યાર બીમારી, બે બોટલ લોહીની જરૂર આલો કે યાર. એક બોટલ તો હું કરી આપું ને એક કરી આપો કે યાર.
ઓય, અમારે ટેપુ ભર્યું નહીં, મોચવાથી કરી હાલે. હા, ચાલુ રાખ.
ગમે તે કરી આપો કે યાર, ગમે તે કરીને કરી આપો કે યાર, કરી આપો.
હા, એટલે નહીં અત્યારે યાર. હેલો,
હું કહું ગમે ત્યાંથી કરી આપો, બસ તમે ના કરે બીજે વ્યક્તિ કરી આપો.
એટલે નહીં અત્યારે કોઈ નહીં હાલતું યાર, જા કર તારે હેરાન કર્યા વગર. સોરી ભાઈ, તું તો મારી મદદ તું કરવા કરી, એ દાડે મેં તારી મદદ નથી કરી તો માફ કરજે.
ભાઈ તું ચિંતા ના કર. બોલદાર ભાઈને કેટલા બોટલ લોહીની જરૂર હે?
એક જ બોટલ.
હેડ હું આલું.
ખરેખર હું તારો ઉપકાર જિંદગી ભર નહીં ભૂલું.
ના ના યાર, એમાં હનો ઉપકાર, જે કરે ભગવાન જ કરે. એક વાત જિંદગીમાં હંમેશા યાદ રાખવી, આપણે કોઈકની મદદ કરશું ને તો ભગવાન આપણી મદદ અવશ્ય કરશે. હેડો.
બે જોતી બે આલી દઈએ.